પંજાબથી ઘાસચારો ભરીને આવતા ટ્રકમાં મકડાલા ગામ પાસે આગ લાગી. દિયોદર તાલુકાના મકડાલા ગામે પંજાબથી ઘાસચારો ભરેલ એક ટ્રેલર ઉપરથી પસાર થતી જીવંત વીજવાયરને અડી જતા શોર્ટ સર્કિટ થવાના કારણે અચાનક આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કોલ મળતા ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડના કર્મચારીઓએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આગની ઘટનામાં ટ્રેલરના ટાયર અને અંદર ભરેલો ઘાસચારો બળીને રાખ થઈ ગયો હતો, જ્યારે ફાયરની ટીમની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી ટ્રેલરનું એન્જિન અને કેબિન બચાવી લેવામાં આવ્યા હતા. સદનસીબે આ આગની ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. આ સમગ્ર કામગીરી દરમિયાન થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડના વિરમજી રાઠોડ તથા તેમની ટીમે પ્રશંસનીય કાર્ય કરી સમયસર આગ પર કાબૂ મેળવતા મોટી દુર્ઘટના ટળી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.